વરાછામાં વિવેકાનંદ સોસાયટી પાસે વેપારી રામદેવની હત્યા પ્રકરણમાં ભુપત આહિરના વધુ એક સાગરીતને વરાછા પોલીસે કામરેજ પાસેથી ઝડપી પાડ્યો હતો. તો આ હત્યારાઓએ તેમના જ એક સાથીને કામરેજ પાસે હત્યા કરી હોવાની પણ તેણે કબૂલાત કરી હતી.
શહેરના વરાછા વિસ્તારમાં આવેલ અર્ચના સ્કૂલ પાસે 4 દિવસ અગાઉ રામદેવ ગોહિલ નામના યુવાનની ઘાતકી હત્યા કરવામાં આવી હતી. વરાછા તથા કાપોદ્રા અને પૂણા વિસ્તારમાં માથાભારે તરીકે છાપ ધરાવતા ભુપત આહિર અને તેની મંડળીએ રામદેવ ગોહિલની હત્યા કરી હતી. માત્ર નજીવો બાબત હપ્તા લેવા જેવી બાબતમાં આખરે રામદેવને ચપ્પુના ઘા મારી તેને ઘાતકી હત્યા કરી હતી. જોકે બાદમાં ભુપત આહિર અને તેની ટોળકી નાસતી ફરતી હતી. ત્યારે 2 દિવસ અગાઉ જ વરાછા પોલીસે ભુપત આહિરના શાળા યોગેશ ઉર્ફે યોગલાની ધરપકડ કરી હતી. જ્યારે ગત રોજ મોડી રાત્રે વરાછા પોલીસને વધુ એક સફળતા હાથ લાગી છે. વરાછા પોલીસને રામદેવ ગોહિલનું મર્ડર કરનાર પ્રદીપલાલ સિંહ હરીશ ચંદ્રસિંહ ગોહિલ, જે મૂળ ભાવનગરનો છે, તેને કામરેજથી ઝડપી પાડ્યો હતો. વરાછા પોલીસે પ્રદીપલાલ સિંહની ધરપકડ કરી તેની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં પ્રદીપે કામરેજમાં ગુડ્ડુની હત્યા પણ પોતે જ કરી હોવાની કબૂલાત કરી હતી અને તેની પાછળનું કારણ જાણવા હાલ તો પોલીસે તેના રિમાન્ડની તજવીજ શરૂ કરી છે. જોકે હાલ તો વરાછા વિસ્તારમાં થયેલ રામદેવ ગોહિલ અને કામરેજમાં થયેલ ગુડ્ડુના મર્ડર પણ ભૂપતના માથે જ લખાયું છે, જેના કારણે હાલ ભૂપતના મર્ડરની આંકડા સંખ્યા લગભગ 6 જેટલી પહોંચી જવા પામી છે. જોકે હાલ તો આ સમગ્ર પ્રકરણમાં ભુપત આહિર હજુ સુધી પોલીસ પકડથી દૂર જાહેર છે.
તારીખ 16/5/2015ના રોજ વિવેકાનંદ સોસાયટીના નાકા ઉપર રામદેવસિંહ અનિરુદ્ધસિંહ ગોયલનું જે મર્ડર થયેલું, એ મર્ડરના કામે આરોપીને પકડવામાં આવેલ છે, જેનું નામ છે પ્રતિપાલસિંહ હરીશચંદ્રસિંહ ગોહિલ, મૂળ ભાવનગરનો રહેવાસી છે અને આ કામના અન્ય બીજા આરોપી SS Gohil છે તેનો મિત્ર છે અને એની મિત્રતાના નાતે છેલ્લા 15 દિવસથી સુરતમાં આવી અને રહેતો હતો. આ જ આરોપીએ પોતે અને પોતાના બે અન્ય સાગરીતો SS Gohil અને ભુપત આહિર સાથે મળી અને એમના ચોથા સાગરીત ભોલો કરીને હતો, એનું પણ એ લોકોએ ખૂન કરેલું છે. કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં દિગસ ગામે જે ખેતરોનો રસ્તો છે એ રસ્તા ઉપર એનું ખૂન કરેલું, જે જગ્યા પણ આ કામના આરોપીએ બતાવેલી છે અને આ રીતે એક જ રાતમાં આરોપીઓએ બે ખૂન કરેલા છે. હાલનો પકડાયેલ આરોપી પ્રતિપાલસિંહ કામરેજ હાઈવે ઉપર આવવાનો હતો તેવી અગાઉથી મળેલી બાતમીના આધારે વોચ ગોઠવવામાં આવેલી અને તેને આવતા તેને ઝડપી લેવામાં આવેલ છે.
આગળનો આનો કોઈ ગુનાહિત રેકોર્ડ ખરો સર?
આ જે આરોપી છે પ્રતિપાલસિંહ, એના વિરુદ્ધ ભાવનગર પોલીસ સ્ટેશનના એ ડિવિઝનમાં અને બી ડિવિઝનમાં મારામારીના બે ગુના નોંધાયેલા છે. તે ઉપરાંત તેની ઉપર વાહન ચોરીના ગુનાઓ પણ નોંધાયેલા છે, પરંતુ સુરત શહેરમાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી. ભાવનગર ખાતે એનો ગુનાહિત ઇતિહાસ છે.
Bureau report, S9 news, Surat.